જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મતી, દમતી સકળ પરિતાપ તે પગ જગત હવ નમતી હતી. અરે ખમકાર કરતી ખોડલીના ઈ પથ્થર ગુણ ગાતા રિયા, અણમોલ હા હા અમ તણા માડી દિવસ ક્યાં જાતા રિયા. અરે ઉજળા વાણી સંધુ બાપલ બુટ બલ્લળ બેચરા, ચોરાડ કુળમાં દેવ ચાંપલ કાન સાબજ કરધરા. અરે સુણી સાદ ગાવડ માતના રવિરાજ પણ થંભી ગયા, અણમોલ હા હા અમ તણા માડી દિવસ ક્યાં જાતા રિયા. એવી ચારણ જગદંબા. અને ચારણ જગદંબા એટલે કેવી હોય કે તનુ એક મેં કોટી બ્રહ્માંડ થાપે અને તનુ એક મેં થાપે ઉથાપે. એક જ ક્ષણની અંદર આખા બ્રહ્માંડને ભાંગીને ભૂકો કરી નાખે એટલું નહીં, પણ એ ધારે તો ફરી વખત બ્રહ્માંડનું સર્જન પણ કરી શકે. ઈ જગદંબા નમો આદિ અનાદિ, તુહી છો ભવાની, તુહી જોગ માયા, અરે તુહી બાક બાની. એવી જગદંબા. અને એ ચારણ જગદંબા માં કામબાઈ માની આપણે વાત કરવી છે. કામઈ આઈના ઇતિહાસની આપણે જ્યારે વાત કરવી હોય ત્યારે દ્વારકા જિલ્લાનું કલ્યાણપુર તાલુકાનું એ હાબેડી નામનું જે ગામ છે, એ ગામમાં બાટી શાખના ચારણો રહે છે ભાઈ. એનો નાનો એવો નેહડો છે અને એ નેહડામાં જહા આપા બાટી, જશા આપા બાટી એમ કહેવાય છે કે રહે છે. અને એમના પત્ની ચારણ જગદંબા હરબાઈમાં, એ બંનેના સુખી સંસારમાં એમ કહેવાય છે કે સમય જાતા એક દીકરીનું અવતરણ થયું. સાક્ષાત જગદંબા માં કામબાઈએ એમ કહેવાય છે કે જશા બાટીના એ ચારણને ઘેરે એમ કહેવાય છે કે અવતાર લીધો જગદંબાએ. ઈ કામબાઈએ જન્મ લીધો, પણ ધીમે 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 એમ કહેવાય છે કે પોતાનું ભક્તિમય જીવન છે, કારણ કે પોતાનો બાપ છે એ ભગવાન ભોળિયોનાથનો એમ કહેવાય છે કે ભગત છે. ઈ ભગવાન ભોળિયાનાથનો ભગત અને એને ઘેરે ઈ જગદંબા શક્તિ અવતરણ લે. વિચાર કરજો, જેવા તેવાની ઘરે જગદંબા આવે નહીં. આ તો ચારણ કુળ છે, એ ઉજળું છે. અને ત્યાં એમ કહેવાય છે કે આ ભગવતી કામઈએ એમ કહેવાય છે કે અવતાર લીધો છે. ધીમે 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 ભક્તિમય જીવન જીવતા જીવતા મોટા થાય છે ને બરાબર યુવાની આવી, યુવાન અવસ્થાએ એમ કહેવાય છે કે જહા આપા બાટી અને એમના પત્ની માં હરબાઈમાં એ બંનેએ પોતાની દીકરી આ કામઈના એમ કહેવાય છે કે લગ્ન કરાવ્યા છે. રૂડી જાનુ આવી અને માં કામબાઈના લગ્ન દ્વારકાના ખંભાળિયા તાલુકાના પીપરિયા ગામે તુબેલ ચારણ વાસા શાખના ચારણોની ઈ જાન આવી. અને એમ કહેવાય છે કે એ પીપરિયા ગામે માં જગદંબાને એમ કહેવાય છે કે પરણાવ્યા છે, એના લગ્ન થયા. પોતે સાસરે જઈ અને ભક્તિમય જીવન જીવે છે. અને અહીંયા તો ભાઈ કામબાઈનું એમ કહેવાય છે કે એવડું નામ, એ તો ચારણ જગદંબા હોય એ તો નાનપણથી જ ખબર પડી જાય કે આ જોગ માયા છે હો. અને એ જગદંબાનું એમ કહેવાય છે કે એવડું નામ હતું. અને પછી તો ભાઈ પીપરિયામાં તે એ જગદંબાને માણસો છે માનવા માંડેલા. એ સમય જાતા એક દિવસ ઘટના એવી બની, બરાબર ભાદરવો મહિનો હાલે છે અને ધોમ ધખેલો તડક્યો, અને પોતાના સાસુ જે છે માં કામબાઈ માના સાસુ પોતે વાડીએ જાય છે, વાઢ હાલે છે એટલે. અને એવા સમયે જામનગરમાં રાવળ જામજી, જે રાવળ જામ છે એ એનું રાજ છે જામનગરમાં. અને રાવળ જામ છે એને ખબર પડી કે જે આ કામબાઈ છે એમના સાસરિયાના જે ચારણો હતા એ લોકોને ઘોડિયુંનો બહુ શોખ હતો. અને એની ઘોડાહારમાં ભાઈ આમ ઘોડિયું જોવો તો એકને ભૂલો નહીં, એવી એક એક ઘોડિયું છે એના શું વખાણ કરવા, એવી જબરજસ્ત ઘોડિયું. અને એમાં બે દેવતાય ઘોડિયું હતી, દેવતાય ઘોડિયું બે હતી. અને એની એમ કહેવાય છે કે એના વખાણો છે એ આજુબાજુના રજવાડાઓમાં થતા હતા. અને રાવળ જામને એ આ વાત છે એ કાને ગઈ કે દેવતાએ ઘોડિયું છે ભાઈ ચારણો પાસે હો. અને પીપરિયા એ ઘોડિયું જોવા માટે નીકળ્યા ભાઈ કે પીપરિયા જવું છે જામનગરથી. રાવળ જામ છે એ પોતાના સૈનિકો સાથે એમ કહેવાય છે કે પીપરિયા એ ઘોડિયું જોવા માટે નીકળેલા. અને ભાદરવાઈનાનો એમ કહેવાય છે કે આ ધોમ ધખેલો તડક્યો છે ભાદરવાનો, એ તાપ સહન થતો નથી. પોતાના ઘોડેસવારો અને ઘોડાઓને એમ કહેવાય છે કે પરસેવા મંડેલા વળવા. અને પછી નક્કી કર્યું કે હવે આગળ વધી નહીં શકાય, તો શું કરવું? એ માધાપરની સીમમાં જ્યારે પહોંચ્યા એ વખતે જામ રાવળજીએ કીધું કે હવે અહીંયા તંબુ નાખી દો, અહીંયા પોરો ખાઈ લેવો પડશે, હવે આગળ નહીં વધાય, આ તડક્યો એટલો છે. હજી તો બપોર થયું છે ત્યાં એટલો બધો તડક્યો કે એનાથી આગળ હલાણું નહીં. અને માધાપરની સીમમાં એમ કહેવાય છે કે તંબુ નાખી દીધા. અને મહારાજા જામજી અને પોતાના સૈનિકો છે એ વિહામો લે છે. અને વિહામો લીધા પછી રાવળ જામ છે એ પોતાના સૈનિકોને મોકલે છે, જાઓ તમે ચારણોના નેહડે પીપરિયા ગામે, અને એ ઘોડિયું છે એ મારે જોવી છે એટલે અહીંયા લેતા આવો. હે કે હા. અને સૈનિકો છે જાય છે ભાઈ. અને અહીંયા માં કામબાઈમાં એકલા ઘરે છે, સસુ સસરા બધા તો વાડગ્યા હોય, વાઢ હાલે છે, ભાદરવો મહિનો છે.
અને કામબાઈમાં છે એકલા છે. અને એવે વખતે સૈનિકોએ આવીને કીધું કે માં, તમારી જે ઘોડિયું છે એ જામ રાવળજીને જોવી છે. જામનગરના મહારાજાએ અહીંયા તંબુ નાખ્યા છે અને ઘોડિયું જોવા માટે આવ્યા છે, એટલે તમે અમને ઘોડિયું આપો. અને કીધું કે ઘોડિયું તો ઘોડાહરમાં જ છે, પણ એમ હું તમને ઘોડિયું ના આપું. કે કા? કે ઘોડિયું તો હમણાં હું તમને આપું, પણ એ ઘોડિયું તમે લઈ જાઓ અને મારા સાસુ અહીંયા આવે ને તો મને ખીજાય, મારા ઘરેથી મને બધા ખીજાય, મારે એમ ઘોડિયું થોડી સીધી આપી દેવાય એની રજા વગર. અરે કે માં, એ હજા વાડીએ ગયા છે અને વાડીએથી તમારા સાસુ પાછા આવે ઈ પેલા અમે તમારી ઘોડિયુંને પાછી દઈ જાઓ. કે કદાચ પાછી ન આવે તો? કે માં, અમે તમને વિશ્વાસ અપાવીએ છીએ કે ઈ તમારી જે ઘોડિયું છે એ જામ રાવળજી જોઈ લે એટલે તરત જ તમારા સાસુ સસરા અને તમારા પતિ એ બધા વાડીએથી આવે એ પેલા તમારી ઘોડિયું અમે અહીંયા તમારા આંગણે પોગાડી દેવું તમારી ઘોડાહરમાં. અને એ વખતે માં કામબાઈમાં કહે છે કે તો લઈ જાઓ ઘોડિયું, પણ હાંજ પડે એ પેલા ઘોડિયું મારી તમે દઈ જાજો. કે કાંઈ વાંધો નહીં. અને એ દેવતાએ ઘોડિયુંને લઈ અને માધાપરની સીમમાં જ્યાં મહારાજા જામજી એ રાવળજીનો જ્યાં તંબુ છે ત્યાં ઘોડિયું આવી. ઘોડિયું તો લઈ ગયા, પણ ધીમે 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 સમય જાતો ગયો ભાઈ, અને હાંજ પડી, દિવસ આથમવાની તૈયારી છે. અને એવે વખતે આ કામબાઈ માના જે સાસુ છે એ વાડીએથી આવે છે અને કહે છે કે ઘોડિયું ક્યાં છે? કે ઘોડિયું તો જામ રાવળજીને જોવા માટે એના તંબુએ ગઈ છે, અને મેં એને કીધું તો કે હાંજ પડે પેલા મૂકી જાજો, પણ હજી મૂકવા આવ્યા નથી. અને એ વખતે સાસુ છે એ માં કામબાઈ માને થોડુંક કડવું બોલે છે અને થોડાક ખીજાય છે કે એમ દઈ દેવાય, ઘરે કોઈ હોય નહીં, અને એવી દેવતાએ ઘોડિયુંને તમે જેમ તેમ જેના તેના હાથમાં આપી દો એમ થોડું હાલે. ગમે એમ થાય મારે મારી ઘોડિયું અહીંયા મારી ઘોડાહરમાં જોવે, ગમે એમ થાય મારે મારી ઘોડિયું અત્યારે ને અત્યારે અહીંયા જોવે છે. એમ જ્યારે સાસુએ કીધું ત્યારે એમ કહેવાય છે કે જામ રાવળની ઉપર એ માં જગદંબા કામય છે એ ધીમે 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 ક્રોધિત થવા માંડ્યા ને ભ્રકુટીનો મરોડ બદલાણો અને એ સાસુના કડવા વેણ સહન ન થયા અને હામેલું જે હાથમાં હતું ને એ ખાંડણીઓને હામેલું ને એક બાજુ મૂકી અને છમછેર હાથમાં લીધી ભાઈ, જગદંબાએ તરવાર હાથમાં લીધી અને એ જામ રાવળના તંબુએ જવા માટે નીકળી ગયા ભાઈ ક્રોધિત થઈને. માં કામય છે એમ કહેવાય છે કે હાલતા હાલતા ગામના પાદરમાં આવ્યા અને વિચાર કરે છે કે જામ રાવળનો ઉતારો ક્યાં હશે, આના તંબુ ક્યાં હશે ખબર નથી.
અને એ વખતે ત્યાં એક દલિત સમાજનો માણસ નારણભાઈ વરસાખિયા ઈ ત્યાં ઊભા હતા અને માને ક્રોધિત જોઈ ગયા અને બે હાથ જોડી અને એ નારણભાઈ એટલું કહે છે કે માં, આ ચિંતિત થવાનું કારણ શું, ક્રોધિત થવાનું કારણ શું? અને કીધું કે મારી ઘોડિયું છે એ જામ લઈ ગયો છે અને એનો ઉતારો અહીંયા કંઈક આજુબાજુમાં છે અને એ ઉતારો ક્યાં છે મને બતાવો. અને કીધું કે માં, તમારી ઘોડિયું હું પાછી લાવી દઈશ, હાલો હું તમારું રક્ષણ કરું છું, હું તમારી હારે આવું. અને એ વખતે એ ચારણ જગદંબા કામબાઈ એટલું બોલી હતી કે બાપ નારાયણ, હું તો ચારણ જગદંબા છું, મારી રક્ષા કરવાની જરૂર ન હોય, હું તો માં છું, જો ધારું ને તો આ બ્રહ્માંડને ભાંગીને ભૂકો કરી નાખું. અને કીધું કે માં, હું માનું છું, પણ મને આગળ હાલવા દ્યો, આજ મારે તમારું રક્ષણ કરવું છે. અને એમ કરીને એમ કહેવાય છે કે જે નારણભાઈ છે એ આગળ હાલે છે અને પાછળ પાછળ માં જગદંબા છે હાથમાં શમશેર લઈ અને ક્રોધિત થતા થતા નીકળ્યા. અને એ વખતે જ્યારે આ તંબુમાં ખબર પડી અને એ વખતે સૈનિકો છે એ દોડ્યા અને આ નારાયણ છે એણે યુદ્ધ કર્યું. અને યુદ્ધમાં એમ કહેવાય છે કે આ દલિત સમાજનો આ યુવાન એમ કહેવાય છે કે નારાયણ છે એ કાયમ આવ્યો ગયો ભાઈ, પોતાનું બલિદાન દઈ દીધું. અને ત્યાં તો ભાઈ ભ્રકુટીનો મરોડ છે એ જગદંબાનો બદલાઈ ગયો કે મારા દીકરાને બલિદાન આપવું પડ્યું છે આજ મારા માટે હો, અને હવે જો મૂકું તો હું ભલા માણા માં નો કહેવાવ. અને એમ કરી અને ભ્રકુટીનો મરાળ બદલાણો અને એ તપેલ ત્રાંબા જેવી આંખ્યું થઈ ગઈ ને ગડગડતી દોટ મૂકી ભાઈ કામબાઈ હો. માં કામાઈએ એમ કહેવાય છે કે ગડગડતી દોટ મૂકી. અને એ વખતે જામ રાવળજી છે એ હામાં આવે છે અને જામ રાવળજીને કીધું કે ક્યાં છે ઘોડિયું? અને મેં કીધું તું કે દી હાથમે એ પેલા મારા ઘોડા હારીમાં ઘોડિયું આવી જાવી જોવે અને હજી આવી કેમ નહીં, ક્યાં છે મારી દેવતાએ ઘોડિયું? અને એ વખતે જામ રાવળજી છે એમ કે છે કે તમે ઉતાવળા ન થાવ, તમારી ઘોડિયું તો અહીંયા છે, પણ આ દેવતાએ ઘોડિયું ઈ ચારણોના ઝૂંપડામાં સારી ન લાગે, ઈ તમારા ઝૂંપડાઓમાં ન શોભે, ઈ તો જામનગરના રાજમાં શોભે, જામ રાવળજીના રાજમાં ઈ દેવતાએ ઘોડિયું શોભે. હવે ઈ ઘોડિયું ન મળે. અને એ વખતે એમ કહેવાય છે કે જગદંબાએ આમ વિકરાળ રૂપ ધારણ કર્યું અને ઈ રૂપને જોતા તો ભાઈ જામ રાવળજી છે ઈ થાર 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 મળેલા ધ્રુજવા હોય ને ખબર પડી ગઈ કે આ તો જગદંબા છે ને આનો ચાળો થઈ ગયો છે, હવે આના ક્રોધથી બચવું કેમ?
અને મગજમાં વિચાર કર્યો કે કાંઈક એવું ગોઠવું કે આ જગદંબાનો ક્રોધ શાંત થાય. એટલા માટે એમ કીધું કે હવે તમે શાંત થઈ જાઓ, ક્રોધ ન કરો, કારણ કે તમારા જે પતિ છે એ ચારણ છે ને, એને ને મારે બહુ સારી મિત્રતા છે ને, આપણા જૂના સંબંધ છે, અને એ તો મારા ભાઈ જેવો છે, એ ચારણ છે, એટલે ભાભી તમે શાંત થાવ. અને એમ જ્યારે કીધું ને ત્યાં તો ભાઈ જગદંબાએ એવું વિકરાળ રૂપ ધારણ કર્યું અને બ્રકોટીનો મરોડ તો બદલાઈ ગયો અને હમણાં આંખીમાંથી લોહી નીકળશે કે નીકળ્યું, નીકળશે કે નીકળશે, એવી ત્રાંબા જેવી ભાઈ આંખ્યું થઈ ગયો કે ભાભી કીધી મને, અરે હું તો આખી દુનિયાની માં છું. અને એ ભાભી શબ્દ સાંભળતાની સાથે ભાઈ ભગવતીને એવો ક્રોધ આવ્યો અને પોતાના હાથમાં જે તરવાર હતી એ તરવારથી પોતાનું સ્તનમાં મારી અને લોહી કાઢીને હથેળીમાં ભાઈ ખોબામાં લોહી લીધું અને એ જામ રાવળને છાંટવાની જ્યારે તૈયારી કરી, જામ રાવળની ઉપર એ લોહીના છટકોરા મારવાની જ્યારે તૈયારી કરીને લોહીના છટકોરા મારવા માટે જામ રાવળ બાજુ જાય છે, એ વખતે રાવળ દોડી અને ઘોડા ઉપર સવાર થઈને ભાગી ગયો. ભાઈઓ, ખબર પડી ગઈ કે હવે આમાંથી બચી શકાય એમ નથી, હવે કોણ બચાવે? અને ભાઈ જામ રાવળજી છે એ બાગડદા ધમા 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 કરતી ઘોડી છે એટલી ભાગી અને પાછળ આવી જગદંબા હાથમાં તરવાર લઈ અને જાય છે ભાઈ વિકરાળ રૂપે હો. અને આ રૂપ તો જેણે એ વખતે જોયું હશે એને ખબર હોય કે એ કાળો નાગ કોને કહેવાય. હોય જગદંબાના ચાળા કરતા તો કરાઈ ગયા, ભાભી કહેતા કહેવાય ગયું, આ તો માં છે. અને ભાઈ જામ રાવળજી પોતાના રાજમહેલમાં જઈને, રાણી મહેલમાં જઈને રાણીને કીધું કે જગદંબાના ચાળા થઈ ગયા છે, હવે કોઈ બચાવી શકે એમ નથી. એ હજી તો વાત હાલે છે એ પેલા જગદંબાએ એમ કહેવાય છે કે જેમ વાયુ વેગે આવી હોય એમ જગદંબાઈ રાણી મહેલમાં પોગી ગઈ, દર્શન થયા ભાઈ હો. અને ત્યાંથી જામ રાવળ છે એ ભાગ્યો અને ભાગતો ભાગતો હાલનું જે આમરણ છે ત્યાં જવા માટે નીકળી ગયો કે ત્યાં દાવલશાહ પીર જે છે એ મને આશરો આપશે, એવો વિચાર કરી અને દાવલશાહ પીરની જગ્યાએ જવા માટે એ ઘોડો નીકળી ગયો. એ વખતે દાવલશાહ પીરને ખબર પડી ગઈ અને દાવલશાહ પીરનું તો એ પ્રગટ પીરાણું હતું ને એ પીરે પોતાના મુંજાવરને કીધું કે કદાચ જો જામ રાવળ અહીંયા આવે ને તો એને અંદર આવવા દેતા નહીં, કારણ કે એણે તો જગદંબાનો ગુનો કર્યો છે, હવે એને આપણી જગ્યામાં અહીંયા આવકાર ન હોય. અને એ ઘોડો છે એ આમરણ બાજુ જાતો હતો અને એ વખતે ત્યાંથી જવામાં રસ્તામાં શામપર અને માધાપરની વચ્ચે એક વડલો હતો. એ વડલાની નીચેથી ઘોડાને નીકળવું, ન્યાય એ વિકરાળ રૂપ જગદંબાનું દેખાણું ભાઈઓ. અને નક્કી થઈ ગયું કે હવે કોઈ બચાવી નહીં શકે, પણ આ પીરની ઓલે જવું છે એની જગ્યાએ એ આશરો આપશે. અને પીરની જગ્યાએ ગયા ને મુંજાવરે કીધું કે પીરની હુકમ છે કે તમને અંદર આવવા દેવામાં આવશે નહીં, કારણ કે તમે તો મા જગદંબા કામઈનો ગુનો કર્યો છે, તમે એને હેરાન કર્યા છે અને પીરે ના પાડી છે, તમારાથી અહીંયા અવાહે નહીં હવે અંદર. અને પછી મુંજાવરને મહારાજા જામ રાવલજી એમ કહે છે કે હવે આ માના ક્રોધથી બચવું કેમ? કે બચવાનો એક જ ઉપાય છે કે જે વડલે તને હમણાં દર્શન થયા હતા એ વડલે પાછો વયો જા, અને ન્યા એમ કહેવાય છે કે કામબાઈ ઊભા છે અને એના ચરણોમાં પડી જા અને માફી માંગી લે. જો જગદંબા કદાચ માફ કરી દે તો કરી દે, બાકી તને આ દુનિયામાં હવે કોઈ બચાવી ન શકે હો. અને એ આમરણથી એમ કહેવાય છે કે જ્યાં વડલો હતો અને ઈ વડલે આવી અને જગદંબાના ચરણોમાં એમ કહેવાય છે કે લાકડી પડે એમ પડી ગયો અને કીધું કે માં મને માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ છે અને હું તો ગમે એમ તોય તારો દીકરો છું, માં તું મને માફ કર. અને ઈ વખતે જગદંબા એમ કહે છે કે ભલા માણા, તે મારો ગુનો કર્યો છે, જગદંબાનો ગુનો કર્યો છે, હવે તું કોઈ કાળે બચી ન શક, પણ અત્યારે તને તારી આયુષ્ય લંબાવી દઉં છું, પણ ગમે તે દી તારી આંગળીએ આગ લગાડીને બાળીને જો ભસ્મ ન કરી દઉં ને તો તો જશા બાટીની કામય ન કહેવાય ભલા માણા. અને કીધું કે જા, આજ તો તને હું બચાવી લઉં છું, અહીંથી નીકળી જા ને મારા ત્રણ મંદિર બનાવજે, કે એક તો આ વડલા નીચે, હાલમાં તું છો આ જગ્યાએ, આ વડલા નીચે એક મંદિર બનાવજે, અને બીજું મંદિર જ્યાં તારું તંબુ હતું માધાપરની સીમમાં, ત્યાં એક મંદિર બનાવજે, અને ત્રીજું મંદિર છે ને મારું ઈ જામનગરમાં બંધાવજે. આ ત્રણ ત્રણ મંદિર તું બંધાવજે. અને તારા જે રાણીનો મહેલ છે એ રાણીના મહેલની ઉત્તર દિશાની જે બારી છે ને એ બારી કોઈ દિવસ ખોલતો નહીં. અને જે જગ્યાએ હું અગ્નિ સમાધિ લેવાની છું, જ્યાં હું એમ કહેવાય છે કે સમાઈ જવાની છું, એ જગ્યાએ કોઈ દિવસ આંગળી ચીંધતો નહીં અને એ ઉત્તર દિશાની બારી કોઈ દિવસ ખોલતો નહીં. જે દિવસે તે બારી ખોલી તે દિવસે તારું મોત છે એ નક્કી કરી લેજે. અને જે દિવસે આંગળી ચીંધીને બારી ખોલીને એ દિવસે તારી આંગળીએ આગ લગાડીને જો ભસ્મ ન કરી દઉં ને તો જશા બાટીની કામય ન કહેવાય ભલા માણા. અને એમ કહી અને એમ કહેવાય છે કે એ જગદંબા છે એ આમરણથી જઈ અને સાની કાંઠે એમ કહેવાય છે કે અગ્નિ સમાધિ લીધી, ત્યાં માં જગદંબા સમાઈ ગયા. અને જે ઉત્તર દિશાની રાજમહેલની રાણીની જે બારી હતી ત્યાંથી આ સીધું દેખાય એવી રીતે હતું. અને જામ રાવળજીએ એ બારી બંધ કરાવી દીધી અને કીધું કે આને કોઈ દિવસ આજીવન ખોલતા નહીં. હવે એ બારી તો બંધ કરાવી દીધી. ધીમે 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 સમય જાતો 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 બરાબર 12 વર્ષ થયા ભાઈઓ. અને 12 વર્ષે નવી રાણી આવી અને રાણીએ કીધું કે આ વરસાદનો માહોલ છે અને દરિયાના પાણી જે ઘૂઘવાટા બોલાવે છે, એનો કેવો ટાઢો પવન આવે છે, તમે આ ઉત્તર દિશાની બારી બંધ કરીને બેઠા છો. અને એ વખતે બધી વાત કરી કે માં કામઈએ મને કીધું છે કે એ મારી આંગળીમાં આગ લગાડીને મને ભસ્મ કરી દે, એ મારે જો જિંદગી જીવવી હોય તો આ બારી કોઈ દિવસ ખોલવાની નથી. આ 12-12 વરસ થયા છે. આ જો એ કામઈમાં જે હમાઈ ગયા, એને અગ્નિ સમાધિ લીધી, એ આ બારી ખોલી એને તો હામું દેખાય, એટલે એ મારે આગ કોઈ દિવસ જોવાની નથી, એટલે એ બારી કોઈ દિવસ હવે ખુલશે નહીં. અને એ વખતે રાણી એમ કહે છે કે એના તો 12-12 વરસ થઈ ગયા છે, 10 વર્ષે દાયકો બદલી જાય અને એ દાયકો જાય ને એની હારે બધું જે કાંઈ હોય, શ્રાપ હોય, જે હોય એ બધું વયું જાય. હવે તમારે મૂંઝાવાની જરૂર નથી, હવે એ બધું પૂરું થઈ ગયું કહેવાય, એક દાયકો વયો ગયો છે, એ દાયકો તો વયો ગયો. અને એ વખતે એમ કહેવાય છે કે જામ રાવળજી અને એની રાણી એ બારી ઉત્તર દિશાની ખોલી અને રાણીએ કીધું કે ક્યાં કામઈ આ હમાઈ ગયા હતા. અને એ વખતે આંગળી ચીંધી અને જે જગ્યાએ આગ જેવું દેખાવા માંડ્યું ભાઈ, મહારાજાને આગ દેખાવા માંડી કે હામે જે આગ દેખાય છે ને ન્યા કામબાઈ એમ કહેવાય છે કે અગ્નિ સમાધિ લીધી હતી, ન્યા હમાઈ ગયા હતા. અને રાણી વિચાર કરે છે કે મને તો ક્યાંય આગ દેખાતી નથી, કે હામી જે આગ છે ને એ આંગળી ચીંધી અને એ આંગળી ચીંધી ત્યાં તો એ પવન વેગે જેમ મન વેગું હાલતું હોય એમ ઈ આગમાંથી એક જ્યોત છે એ ગળગળતી દોટ મૂકીને જેમ આવતું હોય એમ જ્યોત છે એ ધીમે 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 નજીક આવવા માંડી. અને એ જ્યોત એમ કહેવાય છે કે જામ રાવળજીની આંગળીએ અડી ગઈ અને જાળ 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 આગ લાગી ભાઈ હો. અને આગ લાગી અને એ ભસ્મ થયો ભાઈ હો. આ કામય છે એ 12-12 વર્ષ પછી તે એનું બોલેલું થાય. એટલે જ કહેવું પડ્યું કે જૂનો રાફ ન છેડીએ જાગે કોક જડાગ, જાગી જાડેજા સરે ઓલી કામબાઈ કાળો નાગ હો.
અને ઈ જગદંબાના ગુણલા ગાઈ, ઈ જગદંબા આવી જબરદસ્ત જોગમાયા ચારણ જગદંબા, અને એને લાખ લાખ વંદન કરીએ. અને આજે પણ માં જે જગ્યાએ સાસરે હતા એ જગ્યાએ પીપરિયા ગામે એનો ઓરડો પણ છે અને અંદર માં કામઈ માનો થડો પણ છે અને એનું સાંભેલું અને ખાંડણીઓ એ હાલમાં પણ છે. એની યાદી તરીકે એ રાખવામાં આવ્યું છે. જાજો અને મા જગદંબાના દર્શન કરજો. અને આપણી YouTube channel I Mogal studio Mundkidhar, લોક સાહિત્યકાર લાખાભાઈ રબારી, એ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરજો. કાયમને માટે આવા ભગવતીઓના, સંતોના, સુરવીરોના ઇતિહાસો આપણી ચેનલ ઉપર આવતા રહેશે. અને આપણી બીજી એક નવી યુટ્યુબ ચેનલ છે આઈ મોગલ સ્ટુડિયો સ્ટોરી, એ ચેનલના વિડીયોનો લિંક પણ આપણી ડિસ્ક્રિપ્શનમાં હશે, તો એ ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરજો. એમાં હાસ્ય કથાઓ અને બધી સ્ટોરીઓ આવે છે, તો એ ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.